રેલને સકડે બે તૈયાર છે, કેમ કે
હોલ પાડવાનો છે, પછી ખાસા મારવાનો.
તો રજકાની પાળીઓ પાળીઓ બહુ ખડ થઈ ગયું તો ખડ લે રોજ થોડું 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 લેવી છે. આપણા થોડાક લાંબી નાખ્યા છે. તો હવે નાસ્તો થોડીક ફરાળ કરી લેવી. હવે એને દવાની જરૂર છે એવું લાગે છે. રીંગણી જાણે જામી પણ એક રીંગણું નથી આવતું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ
બધા મજામાં? મજામાં જ હશે બધાને. જય માતાજી, મહાદેવ. આજે આપણે બીજી વાડીએ પાછા આવી ગયા વાયરિંગ કરવા.
તો જો બધું લગાડી દીધું છે,
થોડું જજુ અંદર લગાડી દીધું.
આ લગાડ્યું, આ લગાડ્યું, બે રૂમમાં એ રીતનું. અને આપણે ગેલેરી છે, તો એ ગેલેરીમાં જો હોલ્ડર લગાવી દીધું.
મારવાનું ખાસો મારીને હોલ્ડર મારી દીધું. અત્યારે વાગી ગયા 11:30. આવ્યા તો સવારના, પણ કામમાં હતા, આ બધું કામ કર્યું. ને અહીંયા જો ડીશ મારી દીધી, કેમ કે એને જરૂર નથી. અહીંયા એક હોલ્ડર મારી દીધું, અહીંયા ડીશ મારી દીધી, આ ડીશ મારી દીધી, અને પાછું હોલ્ડર મારી દીધું. અને હવે આપણે
બાથરૂમનું કામ કરવાનું છે. બાથરૂમમાં થોડો ખાંસા મારવાના, બહારનો ગ્લોબ
ખાસા મારીને ડબ્બા બેહારવાના છે અને પછી વાયરિંગ કરવાનું. તો ફટાફટ લાગી જાય કામે.
ને આપણે જો રેલને સકડે બે તૈયાર છે, કેમ કે
હોલ પાડવાનો છે, પછી ખાસા મારવાનો.
તો કામ પતાવી દેવી. ને જો ખોખું કરી નાખ્યું ખાલી હોલ્ડરનું
ગયું ખાલી, કેમ કે બધા હોલ્ડર મારી દીધા, આડાળો ક્યાં રખડે નહીં. ટાઈમ ફરી માર્યા છે અત્યારે,
જે પછી પાછા મારવાનું થશે. ને આમાં એક હોલ્ડર પડ્યું છે, કેમ કે એ બાર ગ્લોબનું છે તો એ મારી દઈશું. ને આ બધું ટાઈમ પરી માર્યું છે, કેમ કે બધું અડાળું રખડતું મટી જાય. તો સિમેન્ટ પાછી મારવાની થશે આમાં પાઇપમાં એમાં બોર્ડમાં માલ બનાવીને ત્યારે બધું કાઢી લઈશું. અત્યારે મારી દીધું ને અત્યારે કદાચ ચાલુ કરવું તો થઈ જાય. બોર્ડને ખાલી થોડોક સપોર્ટ મારી દેવાનું ને કરી દઈ સાફ.
તો ફેમિલી પાછા આવી ગયા બીજી વાડીએ ને ઓલી વાડી આપણે વાયરિંગનું કામ આજ પૂરું કરી દીધું. હવે કાંઈ બાકી રહ્યું નથી. તો આજ ફાઇનલી આજ બધું પૂરું કરી દીધું. અત્યારે જો પડામાં આવ્યા છે, આ બધું નીંદાય છે રજકાની પાળિયું. પાળિયું બહુ ખડ થઈ ગયું તો ખડ લે રોજ થોડું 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 લેવી છે, પાછું આડું બીજું કામ આવી જાય. રોજ થોડું થોડું લેવી છે. પાળીમાં જો ખડ ઢગલા જો કેવડા થયા, ખડ બહુ થઈ ગયું. ને આપણે જો બીજી ધાણે શું બીજી મેથી વાવી હતી ને, તો એ મસ્ત મજાની જો હારિયા પૂરવા મળે ઉગી ગઈ. સાહ નાખીને વાયા એટલે આમ સાહમાં ઉગી, હસાળે ઉગી છે, સાહમાં આવતા ઉગી છે. અને આ બધું ક્યારે ખાલી છે, ખાલી નથી, એમાં વાવી છે ધાણી, પણ હજી દેખાતી નથી ક્યાંય, ખબર ના હવે કેદી દેખાય. તો કાંઈ ખબર પડતી નથી આમાં દેખાય છે કે નહીં. આ કેરામાં જોઈ જોઈએ, આમાં કાંઈ એવું દેખાતું નથી. એક ઝીણું ઝીણું ખડ ઉગ્યું એવું લાગે છે. ધાણી તો હજી ઉગી નથી, ખબર નહીં હવે કેદી ઉગે. અને મસ્ત મજાની તુર જો મોટી મોટી થઈ ગઈ છે. હવે તો થોડાક દીમાં ફાલ પણ આવશે. અત્યારે જો મસ્ત મજાની થઈ ગઈ છે. હજી થોડીક મોટી થઈ જાય એટલે પાટલા રહી ભળી જાય. હજી થોડીક નાની છે અને પેલી તો હાવ નાની છે, કેમ કે એ તો છે પાહતરી અને આપણે વાવી એને તો આપણે મોડી વાવી છે એટલે એ તો મોડી ઉગે, મોડે ઝટ મોટી ન થાય, એની જેવડી ન થાય. આ તો ઉનાળામાં વવાઈ ગઈ છે, આને થોડુંક મોડું તો થઈ ગયું છે, તો આપણે કામ ચલાવી લઈશું, ચલાવવું જ પડે ને. એ અમારે દેવ જો લોલીપોપ લઈને પગી ગયો. ને આજે આપણે છે સોમવાર, ને સોમવાર આપણે સોમવાર રહ્યા છીએ શ્રાવણ મહિનાનો. ને આજ સવારે દાદાના દર્શન કરવા નથી ગયા. એકલા તો કાંઈ હું જાઉં નહીં, બધા તૈયાર થાય ભાઈબંધો ફ્રેન્ડ્સ લોકો બધા તૈયાર થાય તો જાય, યાર મજા આવે. એકલા તો કાંઈ મજા આવે નહીં, એટલે કંઈ ગયા નહોતા. હા તો સોમવારે હવે જઈશું પાછા. હાલો ઘડીક નીંદી લઈ. અને આજ આખો દી ભૂખ્યા રહ્યા છીએ એટલે થોડીક ભૂખાઈ લાગી છે, તો સાંજે જમવાનું થોડુંક વહેલું બનાવવું જોઈશે. તો અત્યારે તો કામે લાગી જઈ. તો ફેમિલી પડી ગઈ હાંજ અને અત્યારે જો એક ગા દોઈ લીધી ને આપણે થોડાક લાંબી નાખ્યા છીએ. તો હવે નાસ્તો થોડીક ફરાળ કરી લેવી. વેફરને ચાય બનાવે છે જો એની પર.
તો ચા વેફરનો નાસ્તો કરી લેવી, પછી પાછા કામે સડી જવી. તો મસ્ત મજાનો નાસ્તો કરીને ગાઉ દોઈ લીધી. એક ગા તો પહેલાં દોઈ લીધી હતી નાસ્તો કર્યા પહેલાં, એક ગા નાસ્તો કરીને પછી દોઈ લીધી. ને અત્યારે નવરા થઈને જો આંટો મારો જઈ પડામાં, જે આપણે પહેલાં મેથી વાવી હતી જોઈ બળતી નથી ને ક્યાંય, બળતી હોય તો બળશે, હિંમત કાંઈ થશે નહીં. તો જોઈ કેવી થઈ ગઈ, પાંદડા કાઢ્યા કે નહીં, પાણ પાયું કેમ કે કાલ પાણ પાયું હતું, તો આજ જોઈ તો મેથી મસ્ત મજાના જો પાંદડા કાઢી ગઈ છે. હવે એને દવાની જરૂર છે એવું લાગે છે, તો એક બે દી પછી તમારે સુકાઈ જાય સારું, પછી મસ્ત મજાની દવા મારી દેવી. ક્યારે મસ્ત મજાના લીલકાઈ ગયા છે ને તુરી જો વધતી જાય, મસ્ત મજાની તુરી જો થઈ ગઈ. તો પહેલાં આવી નથી વાવી ત્યારે, અત્યારે મસ્ત મજાની થઈ ગયા છે. અને આ બધું જો ગુલાબના ફૂલડા મસ્ત ખીલ્યા છે. એ બધું ગારો છે ને કંઈ, એ બધું જઈને તમને બતાવે. તો આપણે જઈએ છીએ જો આ વાડીએ, એ વાડીએ બેમથા બેહવા મસ્ત મજા આવે. તો વળતા પછી લેશું એ. અત્યારે તમે જોઈ લો દૂધીના ફૂલ મસ્ત મજાની તો ઝીણે ઝીણે દૂધી આવી ગઈ છે. જોઈ કાંઈ રહી ધોળા ધોળા ફૂલડા ખીલી ગયા છે. હવે આજ થોડુંક વરસાદનો આખો દી જોર રહ્યો છે, હારો તો નથી આવ્યો પણ ઝીણો ઝીણો ઝરમર ચાલુ રહ્યો આખો દી. ને અત્યારે તો હમણાં ગાઉ દોતા ને ત્યારે આવી ગયો એક રડી. ને આપણે રીંગણી જો જામી, રીંગણી જાણીને જામી પણ એક રીંગણું નથી આવતું. કોઈને કંઈ ખબર હોય રીંગણું રીંગણા કેમ બેહે તો કોમેન્ટમાં જરીક જણાવી દેજો, તો કંઈક કર્યું આનું. તો પડી ગઈ મસ્ત મજાની હાંજ ને વાળું તો આજ નથી કરવાની. આપણા ગામમાં ગયા હતા નાસ્તો કરવા, તો નાસ્તો કરીને મજા આવ્યા છે. ભેગું ભેગું દૂધ ભરાવતા આવ્યા. અને અત્યારે જો આવડા એને બધાએ ખાઈ લીધું છે ને જો પડ્યા પડ્યા લેસન બેસન કરે છે. જાજુ બધું લેસન આપી દીધું છે એટલે લેસન કરે છે. લેસન કરીને પછી ખુશી ને આપણને આવે છે ઊંઘ, તો આપણે ભાઈ સુઈ જવું છે. ને કાલનું કામ તો કાલે જણાવીશું, સસ્પેન્સ રાખો, સિક્રેટ. કાલનું કાલે ખબર પડી જશે આવતા બ્લોગમાં. તો અત્યારે તો સુઈ જવું છે અને વાગી ગયા ઘણા. જો કેટલા વાગ્યા છે?
10 વાગી ગયા છે, તો હવે સુઈ જઈએ, ખોટા ઉજાગરા કરવા. ઝટ હોવી તો ઝટ વહેલા જાગવી, વહેલા જાગ્યું તો વહેલા કામે ચડવી. તો અત્યારે સુઈ જઈશું ને વિડીયોને આપણે પૂરો કરી દઈશું, વધારે લાંબો નહીં કરતા. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને ભેગા ભેગી એક કોમેન્ટ કરતા જજો. ને તો મળશું કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરતા જજો.